ઘણો બધો ભંગાણ પડી ચૂક્યું છે આ ગેટની માલિપા, પરંતુ તેમ છતાંય પથ્થર જે છે આજે એની સાક્ષી પૂરે છે કે ભાઈ, વર્ષો પહેલા, સદીઓ પહેલા અમારી જાહો જલાલી હતી. વખતના રાજાઓની ખાનદાની હશે કે શું એ વખતના શિલ્પ સ્થાપત્યના જે કલાકારો હશે, એમનો કળા કસબ હશે કે આવી બે નમૂન કૃતિઓ પૃથ્વીની ઉપર ખડી કરી. આ તમે જુઓ તો ખરા ભાઈ, અત્યારે પણ આપણને એના ભણકારા વાગે કે ભાઈ, અત્યાધુનિક મશીનરીથી પણ આવી વસ્તુ બનાવી ના શકાય. તો મારા વાલા, ઝીંઝુવાડા ગામની માલિપા, ગામના ગામની માલિપા તમે પ્રવેશ કરો એટલે સમર વાવ, સમર વાવની એકદમ સામે આ ગેટ આવેલો છે કે જે અત્યારે આ જર્જરિત હાલતમાં છે, પરંતુ એનું એમ કહેવાય કે પથ્થર જે છે એ એની વાચા પૂરે છે કે ભાઈ, સદીઓ પહેલા અમારી જાહો જલાલી અને અમારી બોલબાલા હતી હો ભાઈ. તો મારા વાલા, જ્યારે પણ તમે ઝીંઝુવાડા ગામની માલિપા આવો ત્યારે આ ગેટને પણ જોવાનું ના ભૂલશો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.